હાથ બનાવટની દેશી પિસ્તોલ સાથે આરોપીઓને ઝડપી પાડતી surat શહેર ગોડાદરા પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ police commissioner Wabang Jamir, sector one, Surat શહેર, નાયબ police commissioner Bhagirath Gadhvi, zone two, Surat શહેર, મદદનીશ police commissioner V M Jadeja, D division, Surat શહેર નાઓએ ઉત્તરાયણ તહેવાર અનુસંધાને વાહન ચેકિંગ રાખેલ હોય, જે અનુસંધાને police inspector H S Acharya, Godadara police સ્ટેશનની માર્ગદર્શન હેઠળ વાહન ચેકિંગ દરમિયાન સર્વેલન્સ સ્ક્વોડના police sub inspector M S Mewada, professor police sub inspector J S Ramanandi નાઓના નેતૃત્વ હેઠળ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પટેલનગર બ્રિજ નીચે જાહેરમાં વાહન ચેકિંગ રાખ્યું હતું. તે દરમિયાન એક રોયલ એનફિલ્ડ કંપનીનું ક્લાસિક ત્રણસો ને પચાસ મોડેલનું, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે ઓગણીસ બીડી સત્તાવન વીસ ને રોકી બુલેટ ચાલક અને તેની પાછળ બેસેલ ઇસમનાઓને ચેક કરતા આરોપી શુભમ શ્યામ બિહારી તિવારી, ઉંમર ચોવીસ, ધંધો ફેશન ડિઝાઇનર, રહેવાસી પ્લોટ નંબર પંદર, રૂમ નંબર એક, બાલાજીનગર, ડિંડોલી, surat, પ્લોટ નંબર એકસો ને ચોસઠ, અમૃતનગર, કડોદરા, પલસાણા, surat ગ્રામ્ય, મૂળ વતન મણિપર્વત, રામબાગ, બિહાર, આશ્રમ તાલુકો નોનટિયા, થાના કનીગંજ, જિલ્લો અયોધ્યા. આરોપી પ્રેમરાજ કિશોર પાઠક, ઉંમર પચીસ, ધંધો નોકરી, રહેવાસી ઘર નંબર એકસો ને છ, બાલાજીનગર સોસાયટી, જલારામનગરની બાજુમાં, લિંબાયત, surat તથા ડી ચારસો ત્રણ, સહકાર પેલેસ, કરાડવા રોડ, આરાધના રો હાઉસની સામે, ડિંડોલી, surat, મૂળ વતન વારાણસી, યુપી ને પાસેથી એક દેશી હાથ બનાવટની પિસ્તોલ નંગ એક સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે.